हेलो, मेरा नाम है कल्पना गुप्ता और आपका हमारे चैनल में स्वागत है। और आज के मुख्य समाचार इस प्रकार से हैं।
ઓડ હાઈસ્કૂલ મા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ — ઓડ કેળવણી મંડળ સંચાલિત સરદાર પટેલ વિનય મંદિર ઓડમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ તારીખ છવ્વીસ જૂન પચ્ચીસ ગુરૂવારના રોજ યોજવામાં આવ્યો હતો. માનનીય શ્રી મોહમ્મદ શાહિદ સાહેબ આઈએએસ અગ્ર સચિવ શ્રી સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ ગાંધીનગર અને અનુસૂચિત જાતિ અને કલ્યાણ આણંદથી નાયબ નિયામક શ્રી એચ. આર. પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ઓડ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અંસારી સાહેબ, નગરપાલિકાના પ્રમુખ સંજયભાઈ પટેલ, ઉપપ્રમુખ ચેતનસિંહ રાવલજી તથા પાલિકાના સભ્યો હાજર રહ્યા હતા. તેમજ કેળવણી મંડળના મંત્રીશ્રી જગદીશભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી કૌશિકભાઈ પટેલ, ખજાનચી શ્રી ભરતભાઈ પટેલ, કારોબારી સભ્ય દીપેનભાઈ પટેલ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત ડૉ. એમ. કે. ચોચા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. માનનીય શ્રી મોહમ્મદ શાહિદ સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ખૂબ જ સરસ અને સફળ રહ્યો હતો. કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોએ કર્યું હતું. રિપોર્ટર દિલીપ પટેલ ઓડ.